જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં રોટરી ક્લબ ઓફ દ્વારા વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં બાળકો, વિદ્યાર્થીઓ માટે ધમાલ ગલી, જેમાં આપણે વિસરાયેલ રમતો, સિનિયર સિટીઝન માટે શ્રવણ યાત્રા, સમાજના દરેક વ્યક્તિ માટે સાયકલોથોન વગેરે કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે આજરોજ તાલુકાના વેરાવળ રોડ પર આવેલ લીંબુ શોપ પાસે રોટરી ક્લબ ઓફ india શાખા દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોંઘા ચોપડાને લઈને સામાન્ય પરિવાર માટે મોંઘા પુસ્તકો પરવડતા નથી. તેના અનુસંધાને રોટરી ક્લબ શાખા દ્વારા ખૂબ રાહત દરે સારી પેજવાળા નોટબુક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Jitendra Patel, Rotary Club of Keshod આયોજિત રાહત ભાવથી નોટબુક ચોપડા વિતરણ આજે લીંબુ સોડા પાસે રાખેલ છે, જે દર વર્ષે રોટરી ક્લબ દ્વારા નબળા પરિવારોને અને વિદ્યાર્થીઓને આર્થિક રીતે પોસાય એવા ભાવથી નહીં નફો નહીં નુકસાનના ધોરણે રોટરી ક્લબ દ્વારા આ સતત પાંચમા વર્ષે નોટબુક વિતરણ પ્રોજેક્ટ કરેલ છે, કે જેમાં દાતાશ્રીઓના સહયોગથી અને વિદ્યાર્થીઓ અને શહેરીજનોને લાભ મળે એવા હેતુથી આ કાર્ય દર વર્ષે રોટરી ક્લબ ઓફ કેશોદ કરી રહી છે. એ સિવાય અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ રોટરી ક્લબ કરતી હોય છે. હમણાં જ ફેબ્રુઆરી માસમાં શ્રવણ યાત્રાનું આયોજન કરેલ, એ પહેલાં ધમાલ ગલી, આવા અલગ અલગ પ્રોજેક્ટ દ્વારા શહેરના બાળકો અને શહેરીજનોને આરોગ્યલક્ષી સામાજિક કાર્યો કરતી સેવા સંસ્થા દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આભાર.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.